તો આગળ આપણે વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લાના muli તાલુકાના તળાવો ભરવા માટે માંગ ઉઠી છે. જણાવી દઈએ કે ઉનાળાના સમયે muli તાલુકાના તળાવો ખાલીખમ થઈ ગયા છે અને માલઢોરોને પણ પીવા માટે પાણી નથી મળી રહી. નર્મદાની કેનાલો અને પાઇપલાઇનો મારફતે તળાવો ભરવા માટે માંગ ઉઠી રહી છે. પીવાના પાણીની સમસ્યાઓ હવે વિકટ સાબિત થઈ છે અને તંત્ર માટે પણ પડકારજનક પરિસ્થિતિનું નિર્માણ પામ્યું છે. ડેમો ખાલી અને હવે તળાવોના પણ તળિયા દેખાવા લાગ્યા છે, ત્યારે ગ્રામજનોએ તળાવો ભરવા માટે માંગ કરી રહી કરી રહ્યા છે. અને જ્યારે આપણે જણાવી દઈએ કે હમણાં હાલમાં ખેડૂતો દ્વારા પણ આખો ખેતર માટે અને પાણીની માંગ કરવામાં આવી રહી છે. અને જ્યારે આપણે જોઈએ કે હમણાં હાલમાં તળાવો ખાલી થઈ ગયા છે અને ડેમ પણ ખાલી થઈ ગયા હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે પાણી માટે અત્યારે લોકો વલખા મારી રહ્યા છે અને પાણી માટે માંગ કરવામાં આવી રહી છે.
સૌની યોજના થકી જે ગામડે ગામડે પીવાના પાણી માટે પાઇપલાઇન બિછાવવામાં આવે છે, એ પાઇપલાઇન એવા પ્રકારની બિછાવવામાં આવી છે કે જ્યાં બાર ઇંચની કે બાર ડાયાગ્રામની બાર ગ્રામની બાર ડાયાગ્રામની જે પાઇપલાઇન આપવામાં આપવાની જરૂર હોય છે, ત્યાં ફક્ત પંચોતેર એમએમની ડાયાગ્રામની એક પાઇપલાઇન બિછાવવામાં આવી છે. ખાસ કરીને વેલાડા ગામની વાત કરું તો એ વેલાડા ગ્રામ ગામની અંદર ફક્ત ને ફક્ત એંસી ગુઠાના તળાવની અંદર પંચોતેર એમએમ ડાયાગ્રામની એક લાઇન બિછાવવામાં આવે છે. હકીકતમાં જે એંસી ગુઠાના તળાવની અંદર પાંચ ભેંસ અંદર ઉતરે તો પણ એ પીવાલાયક પાણી રહેવા દેતી નથી. એવડો એવડું સર્વે કરવાનો મતલબ શું? એની જગ્યાએ જો નદીની અંદર પાણી આપવામાં આવે તો વેલાડા, રાશિંગપર અને વડોદરા અને લીયા સુધીના ગામને સિંચાઈ અને પીવાનું બંને પાણી મળી શકે એવી શક્યતાઓ છે.
અત્યારે ખેડૂતને જો સમૃદ્ધ કરવો હોય તો પાણી એક આપવું જોઈએ. પાણી જો કેનાલ દ્વારા આવે ને જો તળાવ એક ભરવાના છે, કદાચ ત્યાંથી કેનાલ દ્વારા દરેક ખેડૂતના ખેતર સુધી પહોંચાડે ને તો જ ખેડૂત સમૃદ્ધ થાય, ને સમૃદ્ધ થાય નહીં. એટલે અત્યારે બહુ ખરાબ છે, કારણ કે પાણી જ નથી, પીવા લાયક નથી, પછી ખેતીમાં ક્યાં આવે? અત્યારે ખેતરમાં જો બોર કરે તો ખારા પાણી આવે અને કંઈ નીપજ આવતી નથી. ખેડૂતને જો સમૃદ્ધ કરવો હોય તો પાણી આપવું પડે. તળાવ તળાવ ન ભરાતા.